વડોદરા શહેરના ગ્રામ્ય વિસ્તારમાં સિંગરોડ ગામ આવેલું છે, જ્યાં મહીસાગર નદી પસાર થાય છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ સમગ્ર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહ્યો છે, ત્યારે કડાણા ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠા વિસ્તારને ખસી જવાની તંત્રએ અપીલ કરી છે. હાલ Divyang News ની ટીમ ગ્રાઉન્ડ લેવલ બતાવી રહી છે, જે દ્રશ્યોએ સિંગરોડ ગામના સિંગરોડ ગામના મહીસાગર નદીના પાણી ફરી વળતા અનેક ઘરોમાં પાણી ગરકાવ થયા છે. હવામાન વિભાગ દ્વારા સાત દિવસની આગાહી કરવામાં આવી છે, ત્યારે સમગ્ર ગુજરાતભરમાં અનેક જિલ્લાઓ તથા તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. અનેક જળાશયો ભરાઈ ગયા છે, જે અંતર્ગત ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે કડાણા ડેમની જળસપાટી વધતા કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા મહીસાગર નદી ગાંડીતુર બની છે. ત્યારે અનેક જળાશયો ભરાઈ ગયા છે, જે અંતર્ગત ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે કડાણા ડેમની જળસપાટી વધતા કડાણા ડેમમાં મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા મહીસાગર નદી ગાંડીતુર બની છે, જેને લઈને નદી કાંઠા વિસ્તારમાં લોકોને ખસી જવા તંત્રએ અપીલ કરી છે. ત્યારે Divyang News ની ટીમ વડોદરા શહેરના ખાસ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા સિંગરોડ ગામ ખાતે આવી પહોંચી છે.
હજી ખાસ કરીને હાલ આપણે સિંધરોટ ખાતે આવ્યા છે અને એની કેવા દ્રશ્ય છે, શું કહેશો?
ચોક્કસથી હાલમાં જે મહીસાગરના તટ વિસ્તારમાં રહેતા જે કહેવાય છે કે સિંગરોટ વિસ્તારમાં હાલમાં અમે આવ્યા છે અને અલગ અલગ ગ્રામીણ વિસ્તારોમાં ફરીને સાવચેતીના ભાગરૂપે લોકોને પણ એક અપીલ કરી રહ્યા છે કે પાણીનું લેવલ કેટલું છે, કેટલું ચડવાનું છે, કેટલું પાણી છોડવાનું છે, આવી સંપૂર્ણ જે માહિતી માહિતી અમે લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને ગ્રામજનોને પણ અમે અપીલ કરીએ છીએ કે જો આપના ઘરની અંદર પાણી આવવાની સંભાવના હોય તો ચોક્કસથી ઘર છોડી દેવું જોઈએ. સાથે સાથે ઢોર ઢાંખર પણ જે છે સલામત જગ્યા ઉપર ખસેડવા જોઈએ. સાથે સાથે વડોદરા શહેરના કલેક્ટર સાહેબશ્રીને પણ એક અપીલ કરે છે કે જે જે જગ્યા ઉપર જે જે ગ્રામીણ વિસ્તારની અંદર પાણીનો ભરાવડો છે તે જગ્યા ઉપર એનડીઆરએફ, એસડીઆરએફ સાથે સાથે અનેક ટીમોને પણ તૈનાત કરવી જોઈએ. સાથે સાથે જે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો છે તેમની ભોજનની વ્યવસ્થા, સાથે સાથે જે જગ્યા ઉપર સ્થળાંતર કરવાના છે એ તમામ સવલતો સુવિધાઓ ઊભી કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે સ્થાનિક સરપંચો હોય, ધારાસભ્યો હોય, સાથે સાથે જે તે જવાબદાર વ્યક્તિ હોય તેઓને પણ તાત્કાલિક ધોરણે સૂચન આપવું જોઈએ, જેથી કરીને ગ્રામીણ વિસ્તારમાં કોઈ પણ જાતની કોઈ દુર્ઘટના ના ઘટે તેની પણ સંપૂર્ણ જવાબદારી રાખવી જોઈએ. એટલે હાલમાં જે પાણીનું લેવલ વધી રહ્યું છે ત્યારે અમે ગ્રામીણ વિસ્તારના લોકોને એક સમજ આપી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આપણે જે જગ્યા ઉપર પાણીનો ભરાવડો હોય એ જગ્યા ઉપર તાત્કાલિક ધોરણે આપણે પોતાનું ઘર છોડી અને જે તે જગ્યા ઉપર સ્થળાંતર થવું જોઈએ તેવી સૌની એક અપીલ કરવા માટે અમે લોકો આ તમામ ગ્રામીણ વિસ્તારોમાં ફરી રહ્યા છીએ.
કહી શકાય કે હજુ ઘણા ઘણા ઘરોમાં હજુ પાણી ભરાઈ ચૂક્યા છે, શું કહેશો આ બાબતે?
કેટલાક લોકોને કહેવાય છે કે રાત્રિના સમયે જ્યારે પાણી છોડ્યું હતું ત્યારે કેટલાક લોકોને ખબર નથી, પરંતુ હાલમાં કેટલાક મકાનોની અંદર તમે જોશો કે જે પાણીનો ભરાવડો જોવા મળ્યો છે, કેટલાક લોકોના વ્હીકલો પણ જે કહેવાય છે કે પાણીની અંદર ફસાયેલા છે, એટલે ઘણા લોકો હાલમાં બહાર નથી નીકળ્યા. પરંતુ અમે વડોદરા શહેરના કલેક્ટર સાહેબને એક સૂચન કરીએ છીએ આપના મીડિયાના માધ્યમથી કે તાત્કાલિક ધોરણે જો વધુ પાણી છોડવાના હોય તો સૂચનો આપવા જોઈએ અને જે તે અંદર રહ્યા છે પાણીની અંદર જે નાગરિકો તેઓને તાત્કાલિક ધોરણે સૂચન આપી અને વહેલામાં વહેલી તકે આ તમામ લોકોને બહાર કાઢવા જોઈએ, જેથી કરીને કોઈ દુર્ઘટના ન ઘટે તેની પણ સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે વહેલામાં વહેલી તકે સૂચનાઓ આદેશ આપી અને તમામ પરિવારજનોને બહાર કાઢવા જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું, જેથી કરીને વહેલામાં વહેલી તકે સૂચના આપવામાં આવે તેવી માંગ છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.